Gujarat First સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ જૂનાગઢ પહોંચી છે, ત્યારે ગિરનાર શિખર પર ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી. જૂનાગઢના મેળામાં દેશ નહીં પણ વિદેશીઓ પણ પહોંચ્યા. ભવનાથ મેળામાં ફ્રાન્સથી ભક્તો દર્શન માટે પહોંચ્યા છે. વિદેશી ભક્ત સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે ખાસ સંવાદ કર્યો.
જૂનાગઢના મેળાની અંદર માત્ર ગુજરાત અને ભારત દેશના લોકો નહીં, પણ આ ભૂમિની તાસીર એવી છે, તાકાત એવી છે કે આઉટ ઓફ કન્ટ્રીથી પણ લોકો દર્શન કરવા માટે આવે છે. What's your good name, sir? Where are you from?
મારું નામ એરિક છે, ફ્રાન્સ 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 છે, હા.
સો તમે ગુજરાતી પણ બોલો છો?
હા, થોડા થોડા બોલે.
અચ્છા
અચ્છા, હા, બહુ સારું છે અહીંયા છે.
અચ્છા, કેવો લાગ્યો છે ગિરનાર?
હા, ના. Girnar really high, lot of people people આટલી બધી આટલી બધી people અને ફોટો પડી ગયો.
ફોટો પડી ગયો,
ફોટો પડી ગયો અને ઓકે, આનંદ છે અહીંયા.
આનંદ છે.
હા, ઠીક છે.
So what's your what's your experience here?
હા, my place. I'm sorry.
What's your experience here in this place?
Experience, ah, experience. Really nice. Peaceful, peaceful. A lot of uh, fervor. People really happy.
Okay, so so you are first time in Junagadh, India?
Happy people. નહીં નહીં, ચાલીસ વર્ષ પહેલા અહીંયા આવો, ચાલીસ વર્ષ પહેલા.
ચાલીસ વર્ષ પહેલા આવ્યા હતા.
હા, ચાલીસ વર્ષ પહેલા, હા, અહીંયા મારું નામ અહીંયા છે ગુજરાતીમાં.
એરોક લખેલું છે. તો જુઓ તમે એમની લાગણી, શ્રદ્ધા ને આસ્થા જુઓ કે ચાલીસ વર્ષ પહેલા અહીંયા આવ્યા હતા અને એમને આ ચાંદીનું અહીંયા હાથ ઉપર પહેર્યું ને એ વખતે અહીંયા એરોક લખાવ્યું છે. Thanks a lot, sir. Thanks for your immense love and time.
okay, જય ગિરનારી.
જય ગિરનારી. તો આ સિવાય મેં એમને પણ રિક્વેસ્ટ કરી, પણ એમને એવું કહ્યું કે એમની લેંગ્વેજ પર એટલી પકડ સારી નથી. આપણે એમની સાથે વાતચીત કરવાનો ટ્રાય કર્યો અને થોડું થોડું ગુજરાતી પણ જાણે છે અને ચાલીસ વર્ષ પહેલાં અહીંયા આવ્યા હતા અને આજે પણ તેઓ અહીંયા આવ્યા છે અને ખૂબ દરિયો ઓળંગીને એ લોકો અહીંયા આવ્યા છે. પણ આ ભૂમિની તાકાત એવી છે કે લોકોને દૂર દૂરથી અહીંયા ખેંચી લઈ આવે છે. મેં પહેલાં પણ આપને કહ્યું હતું કે ગિરનાર તો વહી આતે હૈ જેને ખુદ ગિરનારી બુલાતે હૈ. લોકો પોતાની મરજીથી નથી આવતા, પણ જ્યારે એનો હુકમ થાય ત્યારે આવે છે. કેમેરામેન ચેતનની સાથે જેડી ગુજરાતી, Gujarat First, ગિરનાર.